Sindoor operation પછી સૈનિકોને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા હતા. ગઈકાલે પણ વડાપ્રધાન narendra modi પંજાબના આદમપુરમાં ગયા હતા અને ત્યાં પણ તેમણે સૈનિકો સાથે મુલાકાત કરીને સૈનિકોને અભિનંદન પાઠવ્યા હતા. તો ગઈકાલે અમદાવાદમાં પણ સૈનિકોને અભિનંદન પાઠવવા માટે tiranga yatra કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં સીએમ સહિતના ધારાસભ્ય અને મંત્રીઓ પણ જોડાયા હતા, પરંતુ કોંગ્રેસના મનહર પટેલે આ તિરંગા યાત્રાને ભારતની નિષ્ફળતા ગણાવી છે. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગઈકાલે સૈનિકોને અભિનંદન પાઠવવા માટે અમદાવાદમાં tiranga yatra કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, અનેક ધારાસભ્ય અને મંત્રીઓ હાજર રહ્યા હતા અને સ્થાનિક લોકો પણ રોડની બંને તરફ પોતાના હાથમાં તિરંગાઓ લઈને સૈનિકોને અભિનંદન પાઠવી રહ્યા હતા. પરંતુ કોંગ્રેસના મનહર પટેલે આ ભારતની નિષ્ફળતા ગણાવી છે અને તેમણે કહ્યું છે કે હજી વડાપ્રધાન narendra modi કંઈ જવાબ નથી આપી રહ્યા, સીઝ ફાયર થઈ રહ્યું છે, તો આ સૈનિકોને અભિનંદન પાઠવવા કઈ રીતે, યુદ્ધનો વિરામ કઈ રીતે થઈ રહ્યો છે, શું કહી રહ્યા છે મનહર પટેલ, આપણે તેમને પણ સાંભળીએ.
બાવીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ પહેલગામમાં સહેલાણીઓ ઉપર પાકિસ્તાની આતંકીઓએ હુમલો કર્યો અને છવ્વીસ સહેલાણીઓને મોતને ઘાટ ઉતાર્યા. સમગ્ર દેશ શોકમગ્ન. આ પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારને, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વિપક્ષના બંને સત્ર મલ્લિકાર્જુન ખડગેજી અને રાહુલ ગાંધીજીએ ચિઠ્ઠી લખી અને સંપૂર્ણ વિના શરત સમર્થન આપવાની વાત કરી. કોઈ પણ ભોગે પાકિસ્તાની આતંકીઓની આવી હરકતોને ચલાવી શકાય નહીં, એને જડબાતોડ જવાબ આપો અને કાયમી માટે આ પ્રકારના છમકલા કરતા બંધ થાય એવા પગલાં ભરો. આ વિશ્વાસને લઈ સેના તૈયાર થઈ, હુમલો થયો ઓપરેશન સિંદૂરના નામે. નવ આતંકી હુમલાના જે અડ્ડાઓ હતા એનો કચ્ચરઘાણ કરી દીધો. આ વિશ્વાસ સાથે વાત છે. સમગ્ર દેશ સેનાને સેલ્યુટ કરે છે. મોદી સાહેબ અનેક વખત બોલતા પણ હતા, એકના બદલામાં દસ લાવીશ, આંખમાં આંખ મિલાવીને વાત કરીશ, જેવા સામે તેવો જવાબ આપીશું.
આવી બધી વાતો દેશના લોકોએ સાંભળી છે. પરંતુ સેનાનો વિશ્વાસ તૂટવાનું કામ અને ભારતીય નાગરિકોનો વિશ્વાસ તૂટવાનું કામ, એક નાનું એવું ટ્વીટ અમેરિકાના પ્રેસિડેન્ટનું આવે છે અને સીઝફાયરનો હુકમ થઈ ગયો, યુદ્ધ કે હુમલાઓ બંધ થઈ ગયા. આપણે જે પરિણામ મેળવવું હતું એ પરિણામ મેળવી શક્યા નહીં. operation sindoor એ માત્ર ને માત્ર એક પ્રકારનો પ્રયોગ થઈ ગયો. સેનાને સેલ્યુટ આપી દીધી આપણે, પરંતુ આપણે પરિણામ સુધી ન પહોંચી શક્યા. આવા સમયે હજી એક મહિનો નથી થયો ત્યાં આ ભાજપાની સરકારે તિરંગા યાત્રાનું પ્લાનિંગ કરી નાખ્યું. આફતમાંથી અવસરમાં લઈ જવાનું, રાજનીતિ, નાગરિક નહીં મતદાતાઓને આકર્ષવાનો એક પ્રયોગ. જે લોકોએ તિરંગાને ક્યારે સન્માન, માન કે સલામી પણ હરખી રીતે આપી નથી, એવા લોકોને આ તિરંગો યાદ આવી ગયો. એની માતૃ સંસ્થાઓ ઉપર ક્યારે તિરંગાનો ફરક તો જોયો નથી. પચાસ વર્ષથી તો એમનામ રહ્યું. પગમાં કચરતા હતા તિરંગાને, અપશુકન્યાળ માનતા હતા તિરંગાને. આવા લોકો, સત્તામાં બેઠનારા લોકો આજે tiranga yatra કાઢે છે, એને શરમ આવી જોઈએ. શરમ એટલા માટે આવી જોઈએ કારણ કે છવ્વીસ ના ઘરમાં હજી માતમ છે. તમે ઓપરેશન સિંદૂરનો હેતુ સિદ્ધ કરી શક્યા ખરા? તમારી સરકારે છવ્વીસ જે ભારતીય નાગરિકોનો બદલો લઈ શક્યા ખરા? તમારી સામે પાકિસ્તાને જે રીતે હુમલો કરી અને જે રીતે આતંકીઓને એવો સબક શીખડાવી શક્યા ખરા કે કાલ ફરીવાર આ ચમકલા ન કરે? તમને પૂરો પાવરને વિશ્વાસ આપ્યો હતો આ દેશની જનતાએ અને વિપક્ષે, પણ તમે નિષ્ફળ ગયા છો. વિશ્વગુરુની છબી અને વિશ્વગુરુ તરીકેની આપણી ઓળખાણ આપવા માટે થઈને જે લોકો એની સાથે બેઠા છે એ લોકોએ વિશ્વગુરુને શોભે એવું આ કાર્ય એને પૂર્ણ કર્યું ખરું? આ તમામ સવાલ congress પક્ષ અને આમ નાગરિકના છે. તિરંગા યાત્રાને અમારી સૌની સલામ, પરંતુ રાજકીય પરિપ્રેક્ષની અંદર તિરંગા યાત્રાનો અવસર નથી. અને આ અવસરે માત્ર ને માત્ર છવ્વીસ ભારતીય નાગરિકોની ઘરની પરિસ્થિતિ જે છે એની સામે એક વખત નજર કરશો તો ખ્યાલ આવશે માય બાપ બરાબર સરકારનો શું રોલ અને શું ફરજ હોય. એ ફરજ બજાવવામાં ભારતીય જનતા પાર્ટી સરકારને પ્રધાનમંત્રી narendra modi સંપૂર્ણ નિષ્ફળ ગયા છે.
તો આ હતા congress કાર્યકર્તા મનહર પટેલ. તમે તેમને પણ સાંભળ્યા કે તેઓ નારાજ છે, તેઓ પોતાની નારાજગી વર્તાવી રહ્યા છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.